એ આમ આગવો ફરી જા આગવો.
હે સમ શું થયું?
એ આમ હામું જો કોણ આવે હે?
લે આ માણસ છે કે જનાવર તો હે ને?
એ મોણા ખરા પણ અજમલ રાજા હે.
એ આપણે શું વાંધો પડે હે?
એ વાંધો પડે પૂરેપૂરો.
એ સનો
એ આપણે ગીગાના વાંડલા તેડવા તેડવા જઈએ હી.
એમાં આપણે શું વાંધો હે?
અજમલ રાજા પેટના વાંચ્યા હે અને એમના સકન લઈને જઈએ ને તો આપણે ગીગોય વાંચ્યો રે.
વાંધો રે લેટ ફરી દઉં તને.
કરી જા.
લેટ તને.
પ્રધાનજી,
જી મહારાજા.
આવતા રાયકાઓ મધુરા ગીત ગાતા હતા, આપણને જોઈ કેમ મારું ફરીને પાસે તેની તપાસ કરી આવો.
મહારાજા, તેની તપાસ કરી જરૂર આવો. અરે રાગાભાઈ, આજે અમે મધુરા ગીત ગાતા હતા, અમને ભાઈ કેમ મારું ભરી ગયા?
અરે પ્રધાનજી, અમે અમારા ગીગાના આંગળા તીરવા જઈએ છીએ, બહુના આંગળા તીરવા જઈએ છીએ, તો કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા હોય એવું લાગે છે, તે માટે અમે બે ભાઈ ભૂપા વિચાર કરી રહ્યા છીએ.
અરે મહારાજા, રત્ન રાયકો વાળા તેનો જાય છે ભાઈ, કાંઈક વસ્તુ ભૂલ્યા છે તે માટે ઊભા છે.
પ્રધાનજી, વસ્તુ તેમની પાસે છે, તેમને કહો સાચું બોલે.
મહારાજા, અરે રાગે ભાઈ, વસ્તુ તમારી પાસે સાચે સાચું બોલી જાઓ.
હે રત્ના, આ રાજા વાજા મોંદ્ર
હા ભાઈ રૂપા, ભૂડા ભોય પાડે
એટલે આપણે ખોટું જ કહેવાય, સાચું કહેવાય?
નહીં, કહી દઈએ.
હેઠ ખોટું ખોટું કહી દઈએ.
કે
ઓણલાની બે ઘેર
ઓણલાની બેગ ઘેર બોલ્યા પરધાન ભાઈ,
ઓણલાની બે ઘેર બોલ્યા રે.
આળની બેન તારા બાજે લાયકા ભાઈ, આળની બેન તારા બાજે
એ બેગોની તારી ઘેર બોલ્યા પ્રધાન ભાઈ, બેગોની તારી ઘેર બોલ્યા રે.
કોની તારી તારા બાજે લાયકા ભાઈ, કોની તારી તારા બાજે
એ લોબીના કયું ઘેર બોલ્યા પ્રધાન ભાઈ, લોબીના કયું ઘેર બોલ્યા રે.
લોબેલા કયું તારા યાદ મારે ભાઈ, લોબેલા કયું તારા યાદ મારે.
એ ઓડિયાની બાગડી ઘેર બોલ્યા પ્રધાન ભાઈ, ઓડિયાની બાગડી ઘેર બોલ્યા રે.
આટિયાની બાગડી તારા માથે રાયકા ભાઈ, આટિયાની બાગડી તારા માથે.
એ પગોની મોજડી ઘેર બોલ્યા પ્રધાન ભાઈ, પગોની મોજડી ઘેર બોલ્યા રે.
પગોની મોજડી તારા પગમાં રાયકા ભાઈ, પગોની મુદરી તારા પગ મારે. કેવો કેવો પડશે રાયકા ભાઈ, કેવો કેવો પડશે રે.
પ્રધાનજી, રાયકાઓને કહો સાચે સાચું બોલે, સાચું બોલે તો ઇનામ મળશે, ખોટું બોલે તો કેદ કરવામાં આવશે.
જી મહારાજા. અરે રાયકા ભાઈ, સાચું બોલો તો એને મળે, તો જૂઠું બોલશો તો તમને કેદ કરવામાં આવે.
અરે પ્રધાનજી, સાચું કહીશું તો આપણા મહારાજને રીસ તો નીકળે નહીં.
અરે રાયકા ભાઈ, સાચું કહો તેના માટે કાંઈ પણ ખોટું ના લાગે.
તો પછી પ્રધાનજી સાંભળો. આખી નગરીના લોકો રાજાન મેળલા બોલે, અજમલ મોચી આ કહેવા નગરીના લોકો રાજાન મેળલા બોલે.
પ્રધાનજી, આ રાયકાઓ કેમ આમ બોલે છે?
જી મહારાજા.
ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં રાજાને કેમ વાંચ્યા કહે છે તે રાયકાઓને કહો.
અરે રાયકા ભાઈ, અમારા મહારાજાને ત્રણ ત્રણ દીકરીઓ તો વજા સિરેટ કહેવાય.
અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની થાપણ, આજે પરિણામ અને કાલે સાસરી વહી જાય. અરે દીકરી તો પંખીનો માળો, ક્યારે પાંખો આવે અને ક્યારે ઉડી જાય. પણ જો કોઈ પાડો બુબળો લૂલો લંગડો કોઈ રાજકુમાર હોય તો રાજગાદી સંભાળે, નહીતર નહીતર રાતે એક દિવસ તાળા દેવાય.
અરે રાયકા ભાઈ, તમારી પણ બહુ સાચી વાત છે. અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની ચાપડ કહેવાય, પણ પછી સાસરી લૂલો લંગડો કે બોબડો કુંવર હોય તો રાજગાદી સંભાળે, નકર મહારાજા રાતે એક દાડો તાળા વાગે.
પ્રધાનજી, રાયકાઓની વાત સાચી છે, તેમને કહો સારા શુકન લઈ અને ગીગાના આણલા તેડવા જાય.
જી મહારાજા. અરે રાયકા ભાઈ, સારા શુકન લઈ આણા તેડવા જાજો.
અરે પ્રધાનભાઈ, તમારે કેટલા દીકરા છે?
અરે મારે એક ડઝન દીકરા છે.
ઓહો એ રૂપા, આ એકલા આયો હોત તો
તો આપણા ગીગો બહુ ભેગો થઈ ગયો, આ બહુ રહ્યો ગીગો હવે.
એ
એ પાદરથી પાછા વળ્યા રાયકા ભાઈ, પાદરથી પાછા વળ્યા રે.
વાહ રાયકા વાહ.
એ સારા સુકન લઈ હળ્યા રાયકા ભાઈ, સારા સુકન લઈ હળ્યા
પ્રધાનજી, હવે આખા નગરના લોકો મને મેણા બોલે છે, મારાથી મેણા કેવી રીતે જીવરાશે?
જી મહારાજા.
હવે મારે આ રાજમાં રહેવું નથી, મારે તપોવનમાં જવું છે, માટે તમે સતીને બોલાવો.
અરે જી મહારાજા, માતાજીને હાલને હાલ બોલાય. આજે પારા ધની બોલાવે માતા આવજો રે. હે આવજો રાજા હડે દરબાર, પારા ધની બોલાવે માતા આવજો રે.
આજે પરધાન બોલાવે માતા આવશે રે. આવશે રાજને દરબાર, પરધાન બોલાવે માતા આવશે રે. આજે પરધન બોલાયા માતા આવ્યા રે. આજે સતી રે આઈને રાયને ચરણે નમે. અમાર ઝૂલે પડ્યા દામ, પરધન ના બોલાયા માતા આવ્યા રે.
હલો.
Hello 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 hello. અરે આ તો તમને દળવા કેમ ઉદાસ લાગશે? લાય પૂછી જવું. આજે આવતા સતીના દલડા કેમ રે ઓદાય? આવતા દલડાની વાત.